પ્રધાનમંત્રીનો રાષ્ટ્રીય શિક્ષણ પુરસ્કાર વિજેતા સાથે સંવાદ. પ્રધાનમંત્રી આવાસ પર શિક્ષકો સાથે કરી મુલાકાત. શિક્ષકોએ પણ પ્રધાનમંત્રી સમક્ષ પોતાના વિચાર રજૂ કર્યા. ગુજરાતના એમાંથી બે શિક્ષકને મળ્યો છે આ પુરસ્કાર. વિનય પટેલ, ચંદ્રેશ કુમાર બોરીસારને પણ મળ્યો છે પુરસ્કાર. ચંદ્રેશ કુમાર બાળકોને શિક્ષણ પ્રત્યે કરે છે જાગૃત. ચંદ્રેશ કુમાર અભિનય, ગીત ગાઈને બાળકોને જાગૃત કરે છે. ચંદ્રેશ કુમાર 20 ભાષાઓમાં ગાયન ગાય છે. તો ચંદ્રેશ કુમારે પ્રધાનમંત્રી મોદીને કેટલીક ભાષામાં ગીત સંભળાવ્યા હતા. જો ચંદ્રેશ કુમાર અમરેલી જિલ્લાના પ્રાઇમરી સ્કૂલના શિક્ષક છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે લોકોને પુરસ્કાર મળ્યો છે, રાષ્ટ્રીય શિક્ષણ પુરસ્કાર, તે શિક્ષકો સાથે મુલાકાત કરી હતી.
कितनी भाषाएं जानते हैं आप?
હજી મારું વતન Gujarat છે, એટલે હું ગુજરાતી ભાષા, રાષ્ટ્રભાષા હિન્દી અને અંગ્રેજી ભાષા, આ ત્રણ ભાષાને હું વાતચીત માટે ઉપયોગ કરી શકું છું અને જાણું છું. આપણો જે ભારત દેશ છે એ એની વિવિધતામાં એકતા છે, આપણી વિશેષતા છે આપણા રાષ્ટ્રની. અને વિવિધ રાજ્યોમાં વિવિધ ભાષાઓ બોલાય છે અને અલગ અલગ રાજ્યોની આશરે 20 ભાષામાં એક એક ગીત મારા વિદ્યાર્થીઓને જ્યારે હું એક ભારત શ્રેષ્ઠ ભારત વિશે અથવા તો ભારત દેશના અલગ અલગ રાજ્યો વિશે શીખવતો હોઉં છું, ત્યારે મારા વિદ્યાર્થીઓને એ જે તે રાજ્યની ભૌગોલિક પરિસ્થિતિ સાથે એમના સ્થાનિક લોકગીત, એક એક લોકગીત દ્વારા મારા વિદ્યાર્થીઓને રાજ્યોનો પરિચય કરાવું છું અને સંગીતના માધ્યમથી એકદમ રસપ્રદ રીતે વિદ્યાર્થીઓને શીખવાડું છું.
दिल्ली से कैमरामैन रोहित कुमार त्रिपाठी के साथ मैं अजय यादव, sandesh news.